સમાચારોમાં આગળ વાત કરીએ કે બંધારણનો વિરોધ એ ઠાકોર સમાજના બંધારણ સામે ડીજેના વ્યવસાય સાથે જોડાયેલા લોકોએ વિરોધ નોંધાવ્યો છે. ઠાકોર સમાજના બંધારણના વિરોધનો મામલો ડીજેના વ્યવસાય સાથે જોડાયેલા લોકોએ કર્યો વિરોધ. પાટણમાં ડીજે સંચાલકોની મળી હતી એક બેઠક. ફરી એક વખત ગેનીબેન ઠાકોરે વિરોધીઓને આપ્યો છે જવાબ. ઘણા આગેવાનો મારી પાસે આવ્યા હતા, આવી વાત એ ગેનીબેન ઠાકોરે કરી છે. ડીજે પ્રથા બંધ કરવાની એક હજાર આગેવાનોની રજૂઆત હતી તે વાત ગેનીબેન ઠાકોરે કરી છે. ઢોલની પ્રથા બંધ થઈ તો એ વાલ્મીકી સમાજે વિરોધ ક્યારેય નહોતો નોંધાવ્યો, આવી વાત પણ ગેનીબેન ઠાકોરે કરી છે. ત્યારે આ જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ઠાકોર સમાજે જે બંધારણ બનાવ્યું, આ બંધારણની અંદર ડીજે છે તેના ઉપર પ્રતિબંધ લગાડ્યો હતો. ડીજેના વ્યવસાય સાથે જોડાયેલા લોકોએ આ બંધારણનો વિરોધ કર્યો તો સામે ગેનીબેન ઠાકોરે પણ વળતો જવાબ છે તે આપ્યો. ગેનીબેન ઠાકોરે ડીજેના વ્યવસાય સાથે જોડાયેલા લોકોને કહ્યું કે આ કોઈ જૂની પરંપરા નથી. જૂની પરંપરા ઢોલ અને શરણાઈઓની હતી. ઢોલ અને શરણાઈઓ એ જ્યારે વાગતા હતા ત્યારે ક્યાંક ને ક્યાંક પારંપરિકગત જે આપણો તહેવારમાં જે રીતના તેમને નૃત્ય કરવામાં આવતું હોય છે તે રીતના જ્યારે આ લગ્ન પ્રસંગ હોય ત્યારે પણ ઢોલ અને શરણાઈ વગાડવાથી એ સારું વાતાવરણ રહેતું અને ડીજેના કારણે અમુક બદીઓ છે તે સમાજમાં ઘૂસી જતી હતી. તેના કારણે આ ડીજે પર પ્રતિબંધ મૂકવાનો મારો કોઈ એક અંગત નિર્ણય નથી. આખા સમાજે બંધારણ બનાવ્યું છે અને સમાજે બનાવેલા બંધારણની અંદર આ નિર્ણય જે કરવામાં આવ્યો છે તેનો વળતો જવાબ એ ડીજેના વ્યવસાય સાથે જોડાયેલા લોકો જે વિરોધ કરી રહ્યા છે તેને ગેનીબેન ઠાકોરે શું જવાબ આપ્યો, આવો તે પણ જોઈએ.
અહીંયા પાટણમાં કે એમાં ડીજે વાળાને એમણે કઈ મીટિંગ કરી અને એમના જેમ એમ કીધું કે સદારામ બાપુની સાક્ષી અમે એમ કહીએ છીએ કે સરકારની કોઈ પણ મીટિંગ હશે તો એની અંદર અમે ડીજે નહીં આપીએ અને માઇક નહીં આપીએ. કીધું વાંધો નહીં, અત્યારે અમારી સરકાર નથી, અમને લાગુ પડતું નહીં એમ. ધન્યવાદ. પણ જ્યારે આપણે પરંપરાગત રીતે ઢોલ વગાડતા, શરણાઈ વગાડતા, નાસિક ઢોલ વગાડતા, આ પ્રમાણે તો આપણે લગ્નની અંદર વ્યવસ્થા હતી ને આજથી વીસ વર્ષ પહેલા. તો એ ટાઈમે તમને ખબર છે કે જે ગામમાં વાલ્મીકી સમાજ હોય એ વાલ્મીકી સમાજ ઢોલ વગાડે અને એના મોટલા પ્રમાણે એના કુટુંબોની વહેંચણી હોય કે ભાઈ આ કુટુંબો આમ ના કરાક, આ કુટુંબો આમ ના કરાક. અને વાલ્મીકીને બધાની નિભાવવાની જવાબદારી કોની હોતી? આપણા ગામ, જે તે ગામની. એ પછી પ્રસંગોપાત એને નાના મોટી મદદ કરે. તો આ ડીજે આયા એ ટાઈમે કોઈ વાલ્મીકી સમાજે, શરણાઈ વાળે કે નાસિક ઢોલ વાળે તો કોઈએ વિરોધ ના કર્યો કે અમારી રોજગારી છીનવાઈ જશે. હકીકતમાં તો એ તો પૂરા હકદાર હતા. આ ડીજે તો લાખોપતિએ લાવે ને પૈસા વાળા લાવે, પણ વાલ્મીકી સમાજ એ જે તે ગામમાં આપણે આશરે પડ્યો છે અને છતાં પણ એમણે ક્યારે આવો વિરોધ ઉઠાયો નતો. અને આ ડીજે માટે હું ગામડામાં જોઉં તો પહેલા પહેલી રજૂઆત આરી આવે, મરણ પ્રસંગ હોય, લગ્ન હોય, કોઈ પણ પ્રસંગે સો બસો દોઢસો આગેવાનો બેઠા હોય તો કે બેન આપણા સમાજમાં મહેરબાની કરીને આ જે લગ્નોમાં જે ડીજે લાવે છે ને એના હિસાબે ખૂબ મોટું નુકસાન થાય છે. એટલે મેં કીધું શું નુકસાન થાય બાપા? તો કે બેન મોડા ઉધા હારે રમે અને ઓલો ઢોલ વગાડવા વાળો હોય એટલે એને રાતે વગાડવાનો હોય, અડધો કલાક વગાડે, કલાક વગાડે, દોઢ કલાક વગાડે, એનાથી વધારે હાથે વગાડવાનું હોય વગાડી કે નહીં. અને હવે ડીજે ને તમે જેટલી વાર એનું પેટ્રોલ કે ડીઝલ ભરાવો તો દસ કલાક હળંગ વગાડવું હોય તો વાગે કે ના વાગે? એટલે ઓલાથી થાકે ઈરાઈ નીકળે વળી બીજા રમવા હોય, વળી ત્રીજા આવે. એટલે અહીંયા પશુ પક્ષી હોય, ઢોરા હોય, પાડોશી હોય, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, આ બધા ઉપર અસર પડે કે ના પડે? તમે બાજુમાં ડીજે વાળો નીકળે તો આખું મકાન થતરે, એટલું એનું એનું માઇગ્રેશન પેલું થાય, એનું વોઇસ ધ્વનિના હિસાબે. એના કરતાંય બીજા અનેક દાખલા સામે આવ્યા કે બેન આ બાર વાગ્યા બે ત્રણ વાગ્યા ઉધા રમે, પછી સંસ્કૃતિ વિરોધના આપણાને શોભે ને એવા ગીતો ગાય ડીજે ઉપર, પછી એની અસર આ દીકરા દીકરીઓ ઉપર પડે અને નાસી જવાની ભાગી જવાની ઘટનાઓ પણ આ ડીજે માંથી બને છે. આવું મને એક હજાર આગેવાનોએ મારી પાસે રજૂઆત કરી. મેં કીધું આટલી બધી બધીઓ આવતી હોય તો ડીજે વાળા વોટ ના આલે તો એમને મુબારક. ડીજે વાળા બધાને કીધે તમારે કોઈને વોટ આપવાના ન થતા હોય, ભાજપને કોંગ્રેસને કોઈને, તો બેંકમાં એફડી કરાવજો ફરી અને એમને મિલકત રાખજો. કોઈ પણ બેંક જ્યાં હોય ને એમાં ફિક્સ ડિપોઝિટ કરાવી રાખજો. કેમ કે આ કોઈ બંધારણ કોંગ્રેસનું નતું, આ બંધારણ કોઈ ગેનીબેનનું નતું. આ તમામ ઠાકોર સમાજના, ભાજપના, કોંગ્રેસના અલ્પેશભાઈ હતા, સ્વરૂપજી હતા, ગેનીબેન હતા, બળદેવજી હતા, ચંદનજી હતા, ભાઈ આપણે દિનેશભાઈ હતા, અમરતજી હતા, લવિંગજી હતા, બધા ધારાસભ્યો હતા કે નતા એમ? અને બધા પક્ષોના હતા ને. તો આમાંથી આપણે હાકુ કરવા જઈએ એટલે હગાવાલામાં કે આ કોંગ્રેસ વાળો છે તેને અહીંયા સમાજમાં હાકુ નહીં કરવું એવું નહીં હોતું, કે આ ભાજપ વાળો છે કે એને અહીંયા હગા એટલે આપણા સમાજના રીત રિવાજ, આપણા સમાજના એક સમાજના પ્રસંગો, સમાજના હગાવાલાનો રસ્તો, એક હગાવાલા માટેની ભાવના એ સમાજમાં જ હોય, એમાં ભાજપને કોંગ્રેસ ના હોય. આજ ડીજે વાળા એવું આજ એવું કહે છે કે ભાઈ અમે આ રીતે કરશું, તો કાલે કોઈક બીજા એમ કહે છે કે તમારે કોંગ્રેસ વાળાને કોંગ્રેસ વાળા જોડે હગાવાલા કરવા અને ભાજપ વાળાને ભાજપ વાળા જોડે કરવા, આવું ચાલશે?
હે, હવે કાલ તો કોઈક એવું કહે છે. એટલે આવા નાના મોટે કંઈક દબાવવા માટેની વાતો હોય તો હું માનું ત્યાં સુધી એમને મુબારક. આ DJ વાળાએ જે વાત કરી તો કાલે બપોરે હોની વાળા એમ કહે છે કે હોની કે અમારી રોજગારી ભાગી પડી. કાલે વાહણા વાળા એમ કહે છે કે ભાઈ અમારી રોજગારી ભાગી પડી. કાલે કરિયાણા વાળા એમ કહે છે કે અમારી રોજગારી ભાગી પડી. તો પછી આ કોઈ બંધારણનો અર્થ રે ખરો? હા, અને તમારે બધાને તમારી રોજગારી ભાગી પડતી હોય તો તમે એમને વગર પૈસે ઉધારે હાલો, તમારી પાસે હશે ત્યારે આપશું, તમારે તમારા દાતા નહીં કરવું એવું, બરોબર ને ભાઈ?